નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. 25 મીથી છઠ્ઠા કાંકરિયા કાર્નિવલનો થશે પ્રારંભ. કર્ણાવતી કલબની એજીએમમાં થઈ ધમાલ, સામ સામે પોલીસ ફરિયાદ કરાઈ. કેશુબાપાનો પુત્ર ભરત પટેલ પુનઃ ભાજપમાં જોડાયા. કોંગી કાર્યકરો ભાજપના જુઠ્ઠાણાનો પર્દાફાશ કરી સત્ય બહાર લાવે, કહ્યું અહેમદ પટેલે. ખેલ મહાકુંભનો ભવ્ય સમાપન સમારંભ યોજાયો. 31.44 લાખ ખેલાડીઓએ લીધો ભાગ. શહેરની ઉત્તર ઝોનની મ્યુનિસિપલ કચેરીએ કોંગ્રેસના ધરણા. વસ્ત્રાલમાં આવેલી સરસ્વતી શાળાની સ્થાપનાને 25 વર્ષ પૂર્ણ. દાહોદથી હથિયારો વેચવા આવેલો યુવાન ઝડપાયો. આગામી તારીખ 25 ડિસેમ્બરથી શરૂ થનાર છઠ્ઠા કાંકરિયા કાર્નિવલનું ઉદ્ઘાટન સમારંભમાં સૌપ્રથમ વખત મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ઉપસ્થિત નહીં રહે. તેઓ અન્ય રાજ્યના પ્રવાસે હોય. મ્યુનિસિપલ ભાજપના પ્રભારી અને રાજ્યના મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલના હસ્તે 25મીએ સાંજે 6:30 કલાકે કાંકરિયા કાર્નિવલનું ઉદ્ઘાટન થશે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મેયર મીનાક્ષીબેન પટેલ ઉપસ્થિત રહેશે.
વર્ષની જેમ આ વર્ષે પણ કાંકરિયા કાર્નિવલમાં ફેસ્ટિવલ યોજાવાનું છે, જે અંગેની માહિતી મેયર શ્રી મીનાક્ષીબેન પટેલે આપી હતી.
Mega audio visual performance, live characters, એટલે કે પેલા બહુરૂપિયા જે હોય છે ને, જે બાળકોને એ લોકોની સાથે ગમ્મત મસ્તી કરવાની મજા આવે એવા જુદી જુદી ટાઈપના મોરા પહેરીને બધા પબ્લિકની વચ્ચે ફરશે.
સીએમ સાહેબ આ વખતે બહારગામ છે, એ દિવસે એમને આઉટ ઓફ સ્ટેટનો પ્રોગ્રામ છે અને પહેલેથી આયોજિત થયેલો છે. સાહેબ થોડા લેટ રાત્રે આવી જવાના છે, પણ લેટ આવવાના છે. આ કારણોસર સાહેબ આવી શકશે નહીં.
તારીખ 25 થી 31મી ડિસેમ્બર સતત 7 દિવસ કાંકરિયા લેક ફ્રન્ટ ખાતે યોજાનાર વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, લોકનૃત્યો, હોર્સ અને ડોગ શો, યોગ અને લગતી કસરતો, વોટર અને એડવેન્ચર સ્પોર્ટ્સ, રંગોળી સ્પર્ધા, ભવ્ય આતશબાજી, શસ્ત્ર પ્રદર્શન, લેસર શો આવા અનેક સુંદર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં મોરારી બાપુની કથા અવારનવાર થાય તે કર્ણાવતી ક્લબની મળેલી એજીએમ તોફાની બનવાના એંધાણ હતા જ અને ફરી ગિરીશ દાણીના જૂથે બાવડાના જોરે એજીએમ એક મિનિટમાં જ આટોપી લીધી અને તમામ ઠરાવો પસાર થયેલા જાહેર કરી દીધા. આ જાહેરાતના પગલે અજય પટેલ જૂથના સભ્યોએ વિરોધ નોંધાવી હોબાળો કરતા દાણી અને પટેલ જૂથ સામસામે આવી ગયા હતા અને તેમની વચ્ચે છુટ્ટા હાથની મારામારી થઈ, જેમાં 3 સભ્યો ઘવાતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. કર્ણાવતી ક્લબમાં યોજાયેલી સામાન્ય સભામાં થયેલી મારામારી બાબતે ક્લબના મેનેજર હિમાંશુ ત્રિવેદીએ સરખેજ પોલીસ મથકમાં અનિલ શાહ, રાજેશ બ્રહ્મભટ્ટ તથા વિરલ પટેલ સામે ગાળાગાળી કરવી તથા બીભત્સ શબ્દો ઉચ્ચારી મારામારી કરવા અંગેની ફરિયાદ નોંધાવી, જ્યારે સામે પક્ષે રાજેશ બ્રહ્મભટ્ટ, જીમી પટેલ, ચિંતન પટેલ, શોએબ શેખ, ગિરીશ દાણી, પરેશ દાણી તથા જેબી પટેલ સામે મારામારી કરવા અંગેની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ કેસમાં સરખેજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભાજપના એક સમયના અગ્રણી, પૂર્વ મુખ્યમંત્રી અને જીપીપીના સ્થાપક કેશુભાઈના પુત્ર ભરત પટેલ પુનઃ ભાજપમાં જોડાયા હતા. પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ પ્રમુખ ફળદુએ તે અંગેની જાહેરાત કરી. ભરત પટેલે જણાવ્યું કે હું ઘરે પરત ફર્યો છું. ભાજપમાં જોડાવા માટે કોઈ પણ જાતનું કમિટમેન્ટ કર્યું નથી. ભાજપમાં જોડાતા પહેલા મારા પિતા કેશુભાઈ પટેલ સાથે ખુલ્લા મને ચર્ચા કરી હતી, જેમાં તેમણે મને વ્યક્તિગત નિર્ણય લેવાની સ્વતંત્રતા આપી હતી.
એક તો ભારતીય જનતા પાર્ટીમાં જ હું નાનપણથી જનસંઘના વખતથી રાજકીય ફેમિલીમાં હતો અને જોતો હતો. કેશુભાઈની સાથે તો મારા ફાધર એટલે એમની સાથે રહેલો, પણ અટલજી, અડવાણીજી અને સંઘ પરિવારના બધા જ લોકોની સાથે હું ઉછરેલો છું. એટલે મારું હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથેનું લાગણીનું બંધન રહ્યું. એક દીકરાની ફરજ છે કે એમના ફાધર જ્યારે ક્યાંય લડતા હોય તો એમ એક મારી ફરજના રૂપે મેં ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, પણ હું જીપીપી જોઈન્ટ કરેલું નહીં.
ભરત પટેલના ભાજપમાં જોડાવાથી હવે ભાજપ તેમને રાજકોટ, જુનાગઢ અથવા અમરેલી લોકસભાની બેઠક પરથી ચૂંટણી લડાવે તેવી સંભાવનાઓ વધી ગઈ છે. રાજકારણમાં ક્યારે શું થશે તેની કલ્પના કરવી ઘણી કઠિન હોય છે. આ બાબત સાબિત કરતી આ ઘટના બની છે. ભરૂચ રંગ ઇન હોટેલ ખાતે કોંગ્રેસ ઇન્ફોર્મેશન ટેકનોલોજી સેલના સેમિનારમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સોશિયલ મીડિયા સાથે જોડાયેલા યુવાનોને સંબોધતા રાજ્યસભાના સાંસદ તથા કોંગ્રેસ ચેરપર્સન સોનિયા ગાંધીના અંગત સલાહકાર અહેમદ પટેલે જણાવ્યું હતું કે ભાજપ દ્વારા અત્યાર સુધીમાં મોદીના નેતૃત્વ હેઠળ જૂઠાણાની હવા ફેલાવી લોકોને ગેરમાર્ગે દોરી સત્તા હાંસલ કરવાનો સિલસિલો ચાલુ હતો, પરંતુ રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી આખા ભારતમાં પ્રવાસ કરી જુદા જુદા રાજ્યોના મુખ્ય શહેરોમાં જાહેર સભાઓમાં વાણી વિલાસ કરી જૂઠાણાઓ ચલાવી રહ્યાનો આક્ષેપ કરતા અહેમદ પટેલે જણાવ્યું કે ભાજપ દ્વારા પગારદાર ઇન્ફોર્મેશન ટેકનોલોજી ભાડે રાખી સત્યથી તદ્દન વેગળી વિગતો સોશિયલ સાઇટ જેવી કે ફેસબુક, વોટ્સઅપ, ટ્વિટર તથા યુટ્યુબ પર મૂકી લોકોના મગજ ભ્રમિત કરવાનો પ્રયાસ પૂરજોશમાં આદર્યો છે. ત્યારે કોંગ્રેસ તેના યુવા કાર્યકરો તેમજ કોંગ્રેસની વિચારધારાથી પ્રભાવિત યુવાનો ઇન્ફોર્મેશન ટેકનોલોજી સેલના સભ્યો બનાવી ભાજપના જૂઠાણાને ફેલાવતા સમાચારોનો પર્દાફાશ કરી સત્ય હકીકતો સામે લાવવાની કવાયત હાથ ધરવી જોઈએ. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના વિરાટ રમતોત્સવ ખેલ મહાકુંભનું અમદાવાદમાં સમાપન કરતા નિર્ધાર વ્યક્ત કર્યો કે ભવિષ્યમાં ગુજરાત રાજ્યને ઉત્તમ ખેલાડીઓ આપવા સમર્થ બન્યું છે. ગુજરાતના સ્વર્ણિમ જયંતિ અવસર 2010થી શરૂ થયેલા ખેલ મહાકુંભ ચોથા વર્ષે વિક્રમજનક 31.44 લાખ રમતવીરોએ 21 ભારતીય રમતોમાં ભાગ લીધો અને તે ગ્રામ્ય કક્ષાથી રાજ્ય કક્ષા સુધીની તમામ સ્પર્ધાઓમાં 1387 એવોર્ડ જીતી લીધા. આ વર્ષે 80,000થી અધિક સ્પેશિયાલિટી એબોલ્ડ બાળકોએ રમત ક્ષેત્રે વિશિષ્ટ શક્તિનું કૌવત બતાવ્યું. ખેલ મહાકુંભમાં 87 નવા વિક્રમો સર્જવામાં આવ્યા. વિજેતા રમતવીરોને 24.47 કરોડના ઇનામો અને પુરસ્કારો એનાયત કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે ખેલ મહાકુંભથી જે ગુણાત્મક પરિવર્તન આવ્યું છે તેનાથી માત્ર સ્થગિતતાનું વાતાવરણ જ દૂર થયું નથી, પરંતુ ખેલનો સામાજિક મહિમા વધ્યો છે. સ્પર્ધાત્મક ઝડપી યુગમાં બાળકો મેદાનમાં રમતો રમી પરસેવો વહાવે તેવું વાતાવરણ ગુજરાત સરકારે સર્જ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉત્તર ઝોનના વોર્ડમાં કોર્પોરેશનના વહીવટ તંત્ર દ્વારા પ્રજાકીય કામગીરી કરવામાં થતા વિલંબ સામે શહેર કોંગ્રેસે ધરણા યોજી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદન આપ્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ મોટાભાગે સત્તાધારી પક્ષ અને સાહેબોના કાર્યક્રમમાં વ્યસ્ત રહે છે, ત્યારે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસે શેરીઓમાં જવાની હાકલ કરી. કોંગ્રેસ દ્વારા શેરીઓમાં જવાની હાકલ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ધરણાના કાર્યક્રમમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ સંબોધન કરતા જણાવ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ દરરોજ સત્તાધારી પાર્ટી અને સાહેબોના કામમાં વ્યસ્ત હોય છે, જેના કારણે પ્રજાના પ્રશ્નોનો નિકાલ થતો નથી. આવેદનપત્રમાં પ્રજાના વિવિધ કામો બાકી હોવાની યાદી પણ આપવામાં આવી હતી. આવેદનપત્ર આપવાના સમયે મ્યુનિસિપલ કચેરી સામે કોંગ્રેસ દ્વારા ઉગ્ર દેખાવો કરાતા દરવાજા બંધ કરી દેતા થોડી વાર માટે વાતાવરણ તંગ બન્યું હતું. વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ સરસ્વતી હાયર સેકન્ડરી સ્કૂલને સ્થાપનાના 25 વર્ષ પૂર્ણ થતા શાળા દ્વારા વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્પર્ધા તેમજ એક આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના દરેક ધોરણના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
નામ દેવેન્દ્રભાઈ ચૌધરી, અહીંયા હું પ્રિન્સિપાલ છું. હવે આ સંસ્થા મેં 1989માં શરૂ થયેલી. એ વખતે આ વિસ્તાર બિલકુલ અલ્પ વિકસિત હતો અને એમાં સૌથી જૂની સંસ્થા છે, 25 વર્ષ પૂરા કરે છે. એટલે અમે રજત જયંતિ વર્ષ આ વર્ષે ઉજવીએ છીએ. અહીંયા અમે બીજું એક કે જૂના વિદ્યાર્થીઓનું જે ખરું ને કે એની અંદર ટોપ ઉપર છે એવા લગભગ ઘણા બધા 101 વિદ્યાર્થી પસંદ કર્યા છે કે જે ડોક્ટરો છે, પ્રોફેસરો છે, સારા બિઝનેસમેન છે, આવા લગભગ 101 વિદ્યાર્થીને પસંદ કર્યા છે અને એમનું અમે સન્માન કરવાના છે. અમારી સંસ્થા આ વિસ્તારમાં જે ખરું ને કે શિસ્ત, સંસ્કાર અને શિક્ષણ આ માટે બહુ જાણીતી છે. 25 વર્ષની રજત જયંતિ પ્રસંગે તમે 2 દિવસનો અમારો કાર્યક્રમ છે. આજે સવારે 8થી 12 આનંદ મેળો છે. હવે તમે જોશો તો વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારના સ્ટોર ઉભા કર્યા છે. અહીંયા અમારે 11-12 કોમર્સના પણ વિદ્યાર્થીઓ છે. આમાં જો કે તમામ ધોરણના વિદ્યાર્થીઓ મોટાભાગે ભાગ લીધો છે અને જુદા જુદા સ્ટોર બનાવ્યા છે. આમાંથી શું છે કે એમને સહકારની વૃત્તિ, વેપારની વૃત્તિ અને પ્રમાણિકતા, આ બધા સદગુણોનું ખીલે એટલા માટે આ આનંદ મેળાનું આયોજન કરેલું છે. બીજું, અહીંયા અમે આવતીકાલે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરેલું છે સવારે. એટલે સવારે જુદી જુદી સ્પર્ધાઓ, રંગપોણી છે, મહેંદી હરીફાઈ છે, વક્તૃત્વ સ્પર્ધા છે, રમતગમત છે, આ બધા સ્પર્ધાઓ સવારે 8થી 12નું આયોજન કરેલું છે અને રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ છે.
શાળા દ્વારા ખાસ વિજ્ઞાન મેળો અને આનંદ મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકગણ સહિત વાલીઓએ ભાગ લઈને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાએ વસ્ત્રાલ વિસ્તારમાં પોતાનું આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. દાહોદમાં રહેતી ચીખલીકર ગેંગની મહિલા સભ્ય સાથે હથિયાર લઈ શહેરમાં બાઇક લઈ વેચવા આવેલા એક યુવાની ક્રાઇમ બ્રાન્ચ એ સોનીની ચાલી પાસેથી ધરપકડ કરી પોલીસે તેની પાસેથી 6 પિસ્તોલ, 10 કારતૂસ, બાઇક તથા મોબાઈલ મળી કુલ 1.87 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી શહેરમાં પિસ્તોલ વેચવાની ફિરાકમાં ફરી રહ્યો હતો ત્યારે પોલીસે તેને ઝડપી લીધો હતો. આ 6 ઉપરાંત અન્ય 3 પિસ્તોલ તેણે દાહોદ, ઝાલોદ અને લીંબડીમાં વેચી હોવાની કબૂલાત આરોપીએ કરતા પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.